જીગાભાઈ, એકની સોપારી આવી છે.
કેની સોપારી આવી છે?
ભાઈ, કોક કેહુર કરીને નામ છે, લ્યો ને તમે જ વાત કરી લ્યો ને.
Hello, yes, Jigo Don speaking. હા, યસ, ઓકે, હા, બરાબર, હા હા, તમારું કામ થઈ જશે. હા.
જીગાભાઈ, શેની સુપારી હતી? ઓલી મીઠી સુપારી કે ઓલી શેકેલી? શેકેલી હોય તો મને દેજો.
હવે કેહુર કિંગની હોપારી હતી, હવે પ્રેન્ક કોલની.
મજાક મજાક જીગાભાઈ.
હા હવે હા.
તો જીગાભાઈ, હવે શું કરવાનું છે?
તો હવે હું પ્રેન્ક કોલ નું સેટઅપ ગોઠવો, Prank Call કરવાનો છે. ફૂલ પબ્લિક ની ડિમાન્ડ છે કે કેહુર કિંગ ને Prank Call કરો. હવે સેટઅપ ગોઠવો, કેહુર કિંગ ને Prank Call કરી જ નાખવાનો. સેટઅપ ગોઠવો, જાઓ.
Prank Call કરવાનો?
હા હા, પ્રેન્ક.
હાલો હાલો હાલો, સેટઅપ ગોઠવવાનું છે, હાલો.
હા, જાઓ. કેહુર કિંગ, તું તો ગિયો. હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું કે છોકરાઓ, તો ઘણા લોકોની કમેન્ટ હતી કે ભાઈ કેહુરભાઈને Prank Call કરો, કેહુરભાઈને Prank કરો, કેહુરભાઈ કિંગને Prank Call કરો. તો હવે આજે આપણે Prank Call કરવાના છે કેહુરભાઈને, ઓ સોરી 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 સોરી, આજે આપણે Prank Call કરવાના છે કેહુરભાઈ કિંગને. અને કેહુરભાઈ કિંગને Prank Call કોણ કરશે? જીગો Don. એટલે હું આમાં જીગો Don બન્યો છું, એટલે એમ કે બાકી તો હું વિન્ય જ છું તમારો, સમજી ગયા ને તમે?
સરક સરક ઉધર.
તો ચાલો હવે વધારે રાહ નથી જોવડાતા, હવે આપણે Prank Call કરી દઈએ કેહુરભાઈને. બસ હાલો હવે કરીએ Prank Call. ઘણા લોકોની કમેન્ટ હતી કે ભાઈ કેહુરભાઈને Prank Call કરો, કેહુરભાઈને Prank Call. ઘણા લગભગ મારે નહીં નહીં તો એક જ વિડીયોમાં 70 કમેન્ટ આવી ગઈ કે ભાઈ 70 થી 80 કમેન્ટ કે ભાઈ કેહુરભાઈ કિંગને Prank Call કરો, કેહુરભાઈ કિંગને Prank Call કરો. તો બસ હાલો આપણે કેહુરભાઈ કિંગને કર્યો આ Prank Call. આવી રહ્યો.
હલો હલો, કેહુરભાઈ વાત કરો છો?
કોણ બોલો તમે?
तुम मुझे नहीं जानते. હું જીગો બોલું છું. હલો.
કોણ જીગો? બોલો બોલો ને.
मैं क्या बोलूं, क्या बोलूं मैं? क्या नहीं, तुम लोग एक्सपेक्ट क्या कर रहे हो? इस वक्त मैं क्या बोल सकता हूं? मैं कुछ नहीं बोल सकता।
કેહુરભાઈ કિંગ જ વાત કરો છો ને?
હા, એ બોલો.
તમે બોલો ને.
આપણે તમે મહારાષ્ટ્રમાં ઉપસ્થિત હતા સાહેબ તમે?
હા, તો જ ને.
બરાબર. હા, તો એમાં મહારાષ્ટ્રમાં ઉપસ્થિત હતા તો તમે જે Video શૂટ કર્યો તો એ Video શૂટ કરવાની પરમિશન તમે હતી? તમને ત્યાં પરમિશન કોની લીધી હતી તમે શૂટ કર્યો એની?
अब मिलता ही नहीं है, पता नहीं कहाँ है।
તમે Video જોયો હે મારો?
હા, મેં બધી જોયેલું છે. તમે આ બધી જે શૂટ કરો છો તમને પરમિશન કોની આપી હતી ત્યાં શૂટ કરવા માટે? મહારાષ્ટ્ર જે આપણે દ્વારકામાં થયો ત્યાં.
તો એમાં બુસ્કોટ ઉપર એક તમે મારો લોગો જોયો, એ તમે જોયો તો કે લગભગ તમને આંધળા હો?
નહીં.
એટલે હાજી જી હોય ભાઈ, તમે એમાં શૂટિંગની પરમિશન એટલે કોની હતી, કોની કઈ હતી?
લોગો લોગો હા, અહીંયા લોગો હતો ને સુશોભન માટે નતો, એ સ્પેશિયલ શૂટિંગ હાટુ હતો.
એટલે તમે પરમિશન લીધી હતી ત્યાં મનાઈ હતી?
પણ તમે નહીં જોયો, લગભગ તમે આંધળા હો, પણ વાંધો નહીં, બીજી વાર જોઈ લેજો.
तेरा तो गेम बजाना पड़ेगा।
એટલે આમ ટૂંકમાં તમે ચાલો માન્યું કે તમે શૂટિંગ કર્યું તો એટલે પરમિશન, એટલે તમારે પરમિશન હતી તમને?
હા, તો એમને એમ કઈ ડાઉનલોડ કરીને તમે લોગો નતો ચોંટાડ્યો, ત્યાંથી કાર્યાલયમાંથી અમને લોગો જોડ્યો હતો સોશિયલ મીડિયાનો.
બરાબર. આ તો કાંઈ વાંધો નહીં, ચાલો એની પરમિશન હતી તો તમને ત્યાં ફોટા પાડવા વાળા આવ્યા હશે બરાબર, ઘણા લોકો.
હા, એટલે સબસ્ક્રાઈબર ની વાત કરો કે?
હા હા, એ જ હોય ને.
હા, તે આવે જ ને ભલા મને ફેન સબસ્ક્રાઈબર તો આવે જ ને.
शाबाश बेटा।
હા, તો એ લોકો આવ્યા હતા તો એમાં 15 વર્ષનો એક છોકરો આવ્યો છે તમારી પાસે.
એવા તો સબસ્ક્રાઈબર તો ઘણા બધા આવ્યા હતા, પણ તમારે કામ શું હે એ બોલો ને.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એટલે એમની જે 15 વર્ષનો છોકરો આવ્યો હતો તમારી પાસે ફોટો પાડવા માટે, તો તમે એને એની સાથે ફોટો કેમ ના પાડ્યો?
કેની ભેગો નતો પાડ્યો?
એ 15 વર્ષનો છોકરો હતો એ તમારી પાસે આવ્યો હતો, એની પાસે એક છોકરો આવ્યો છે તમારી પાસે.
अरे हाँ भाई हाँ।
એવા તો ભાઈ ઘણા બધા આવ્યા હે, અને ફોટામાં તો આપણે લગભગ કોઈને ના નથી પાડી, બધાને આપણે ફોટા પાડીએ, બધા ભેગા ફોટા પાડ્યા હે.
એ 15 વર્ષનો છોકરો કોણ હતો એ ખબર છે તમને?
કોણ હતો?
એ મારો હગો નાનો ભાઈ હતો.
क्या बात कर रहा है?
પણ એવું હે ભાઈ, નજર જ ના થોડુંક થઈ ગયું હોય ને, ગરદી બહુ જાજી હતી, ફોટા પાડવા બહુ જાજા હે.
ગરદી જાજી હતી, ગરદી જાજી હતી એટલે તમે સમજો છો. આ તમે કહો એટલે આ તું સમજાવું તારા મનમાં હે ભાઈ, તું ફોટા પાડવા ફોટો કેમ ન પાડ્યો મારા નાના ભાઈ? ફોટો કેમ ન પાડ્યો? મને વાત ઈ આવે મેન મુદ્દાની.
अभी मजा आएगा ना भिड़ो।
ના ના ભાઈ, એવું નથી. જો આપણા માટે અમે હે તો સબસ્ક્રાઈબર હે ને, સબસ્ક્રાઈબર ને આપણે કોઈ દી ના નથી પાડી ફોટા પાડવાનું, ગમે એવું ના હોય. એ પાસે ફોન ના હોય ને તો મેં મારા ફોન માંથી ફોટો પાડીને ઇન્સ્ટાગ્રામમાં મને મોકલેલ છે.
तू तो राम निकला रे, देव मानुस निकला।
ઘણી વાર એવા ઝીણકા છોકરા ભૂટકે ને, તમારે એ જે ભાઈ આવ્યો તો એની પાસે ફોન હતો?
હા હા, એની પાસે આઈફોન 14 Pro Max હતો. હવે હું વાત કરો તમે?
તો ભાઈ કઈક ભૂલ થતી હે ભાઈ, સબસ્ક્રાઇબર હે તો અમે હે, સબસ્ક્રાઇબર ને આપણે કોઈ દી ના જ નથી પાડી.
चल बस, रुलाएगा क्या?
નહીં નહીં, એટલે જો આમ સમજાવું ભાઈ, તું તારા મનમાં મને વર્તે હું કોણ બોલું એ ખબર તને?
કોણ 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 બોલે તું?
હું જીગો Don વાત કરું, જીગો Don. કોણ જીગો Don?
ગજબ બેઇજ્જતી હે.
કોણ જીગો Don એટલે લે જીગા Don નું નામ ના સાંભળ્યું? YouTube માં સર્ચ મારી લે મારો ભાઈ, તારે જેટલા સબસ્ક્રાઇબર છે ને એટલા તો મારે એક એક કલાકમાં વ્યૂ પડે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
ક્યાંય ક્યાંય નામ નથી સાંભળ્યું ભાઈ. જીગો Don કોને નવીન નામ સાંભળ્યું લાગે હે, માર્કેટમાં નવો આવ્યો.
मत कर मेरे को जानता नहीं है।
માર્કેટમાં જૂનો ખેલાડી છું બરાબર. જીગો Don નામ સાંભળતું ખાલી મારો YouTube માં સર્ચ માર, ગૂગલમાં જીગો Don કોણ છે, ગાંડી ગીરનો માણસ છે ભાઈ.
સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે.
એવા અમારે ને ખોટીને ટાઈમ નથી ખોટા સર્ચ કરવાના.
ખોટીના ટાઈમ નથી એટલે આવી રીતના વાત કરે તું ભાઈ. તારા મનમાં સમજાવું, તારા ફોલોવર સબસ્ક્રાઈબર નો વાવડો જ કર ને કામનું. ખાલી ઇન્સ્ટાગ્રામમાં YouTube માં જીગો Don માર, અહીંયા મિલિયન મિલિયનમાં સબસ્ક્રાઈબર ને વ્યૂ છે હો.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर, अभी बहुत हो गया मजाक। थियरी करता है सब मालूम है सब।
તો તું હ કોણ? તું મને ખાલી તારું નામ દે ને તારું એડ્રેસ દે દે ને એકવાર, તું હ કોણ અને આવી રીતના તું કા વાત કરે? તું કિના વાત કરે તને ખબર હે?
નહીં.
કીના હામું એટલે કેહુર કિંગ આયરે, કેહુરી આયરે વાત કરું લે.
ये जो गाली दे रहा है कोई।
તો જરીક માપમાં રહેજે.
એટલે એમ ના માપમાં રહેજે એટલે તું માપમાં રે મારો ભાઈ. અત્યારે ને અત્યારે આવ્યો ગાંડી ગીરમાં ને ફોટો પાડીને જા મારા ભાઈ હારે.
રાણો રાણાની રીતે છે કહી દઉં એને.
નંદી પેલા આવ્યો તો તઈ તારાથી ફોન નતો કરાતો કે તઈ તું બી ગયો તો?
क्या क्या बोला तूने?
તઈ તું બી ગયો તો. અને તું વાત કરતા ને તારે વાવડો હોય તો અમે ન્યાય આવી જાવ, તારે મન હોય તો તું દ્વારકા આવી જાજે.
હામો આવે એટલે ઉપાડી લેવાય. વગર વાંકના દુનિયામાં કોઈ કનડે, વગર વાંકે જો હિમાડો દબાવે ને તો એને કહી દેવાય કે થાજે માટી, હવે મોડું કરવાનું નથી ભાઈ.
એ મન મનની હોય, અત્યારે ને અત્યારે ગાંડી ગીરમાં આવ અને મારા નાના ભાઈ હારે ફોટો પાડ, બાકી મજા નહીં આવે કહી દઉં.
આથી તો કરાવી ને ફ્લાઇટની ટિકિટ આગળ આવી નાખું, કઈ થોડાક કઈ તારા જેવા હે નવરીના.
ફ્લાઇટની એટલે લે, ફ્લાઇટની એટલે તારા આવીને સ્પેશિયલ પાડવો પડે, એના લીધે તું આગળ આવ્યો હો, તારા સબસ્ક્રાઈબર ના લીધે.
એમ બોલ, લુખી ન હો તું.
हाँ भाई, कैसी लगी आगे स्वाद?
હે લુકીનો એટલે અહીંયા ગરામાં અહીંયા 150 150 તોલાના ચેન પહેરેલા, ઈ તને ખબર છે અહીંયા?
સબસ્ક્રાઇબર હોય ને અમારા સબસ્ક્રાઇબર તો મને
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
હવે તારી વાતો ઉપરથી મને લાગે તું 50 રૂપિયાનું રિચાર્જ બાજુ વાળા પાસે કરાવતો લાગે.
એટલે ભાઈ તું સમજાવું તારા મનમાં, એટલે તું આવી રીતના વાત કરે એટલે.
ફોન રાખવા મજા નહીં આવ્યો તારે બધી બંધ કરી નાખજે.
એ ભાઈ, એ ગાયરું બોલવામાં સભ્યતા રાખજો. વાત જીગો Don, જીગા Don વાત કરે તું.
बहुत हो गया, गुस्सा चढ़ा दिया तुम लोगों ने मुझे आज के हफ्तों में। बैठ ही जाता हूँ।
એટલે મિત્રો, એ કેહુરભાઈએ ફોન કાપ નાખ્યો, ફોન કાપ નાખ્યો. જીગો Don 150 તોલા નથી.
देखो देखो।
હવે પાછો આપણે ફોન કરીએ, પાછો આપણે ફોન કરીએ કેહુરભાઈને. હણી તો ફૂલ કાઢવી જ છે. હે ભાઈ, એ ફોન કેમ ગાયબો?
ખબર નથી તને કઈ કામ થયું નથી, તને કઈ ખબર નથી પડતી?
ખબર નથી પડતી એટલે મેં હું કીધું અત્યારે અત્યારે મારા નાના ભાઈ હારે આવીને ફોનમાં ફોટો પાડી જા, સેલ્ફી કીધું ને તને.
सुनाई दे रहा है, बहरा नहीं हूं मैं।
તું ખાલી ટાઈમ પાસ તું ફોન કર. મેં ન્યાય કોઈકને ફોટા પાડ્યા હતા ને હવે ને તું નવરી નો છે ને મને ફોટા ફોન ના કરજે ભાઈ, મજા જરાય નહીં આવે તને. હાવ ને પ્રેમની ભાષામાં કહું તો પ્રેમની ભાષામાં, અને હાવ નિરાતની ભાષામાં કહું તો હાવ નિરાતની ભાષામાં.
નિરાત એટલે પેલા મેં નિરાતની વાત કરી હતી ને ભાઈ.
બાકી તું વાવડો કેને તેનો ઉપાડ્યો હે?
વાવડો બાવડો કઈ વાત નથી ભાઈ, પ્રેમથી જ હોય કે મારા ભાઈ હારે સેલ્ફી પાડી જાઓ ભાઈ, એમ પ્રેમથી કીધું તું ને. મારા ભાઈ હારે ગાંડી ગીરમાં આવીને ખાલી ફોટો પાડી જાઓ, મારા નાના ભાઈ હારે સેલ્ફી પાડવી હે.
અવાજ ઊંચો થઈ ગયો તો તારો હે ને અવાજ ઊંચો થઈ ગયો તો
હા ભાઈ, ઈ હાલો, ઈ કાંઈ વાંધો નહીં, ચાલો હવે ફોટો આવે, આ ફોટો પાડી જાઓ હાલો.
अब आए ना लाइन पे।
એટલે નિરાતે કે આવી રીતના પાડી જાજો ને પાડી જાજો એટલે હું
એ ભાઈ, એ નિરાજથી જ કીધું તું બરાબર.
તું હે ને રડું કે હે
હે
ત્યાં આવીને તને ગચકાવી જાય. તું હવે ક્યાં ને તું ખાલી તારું એડ્રેસ દે, ફાઇનલ એડ્રેસ દે.
અરે એટલે હમણાં લાઈવ લોકેશન તારા નંબર કાઢી લીધા હચોડા, તો હવે એડ્રેસ ની ક્યાં વાત કરે?
લાઈવ લોકેશન હો, તું તારું કઈ એડ્રેસ મોકલ એટલે આગળ તને ખબર પડી જાય અમે હું જેવા તેવા હે.
એટલે તો અમે જીવા દીવા થોડી ને ગાંડી ગીરના માણસ અહીં, બરાબર.
ગમે ઈ તું ગમે ઈ ના હોય, તું ખાલી એડ્રેસ મોકલ એટલે આગળ જો તને 5 મિનિટમાં.
ए, नंबर बोल उसका।
9 9 8 8 8 2 2 2।
हाँ बस 10 नंबर हो गया।
नहीं, अभी तो 3 ही हुए, पूरा सुन लो।
એડ્રેસ બેડ્રેસ ની તું અત્યારે ને અત્યારે ગાંડી ગીરમાં આવીને ફોટો પાડી જા મારો ભાઈ, મારા નાના ભાઈ. અરે બાકી મજા નહીં આવે
ફોન રાખ, તું નવરી નો હાવ.
ભાઈ. મેં શું કીધું ભાઈ, ફોટો પાડી દા. ભાઈ યાર ફોન કા કાપ નાખે? દર ફેરે જીને ફોન કરવું એ બધાય ફોન કાપી જ નાખે. હવે હે ને, હવે ડાયરેક્ટ આપણે હે ને ફોન કરી થોડીક વાર અણી કાઢીને સાચું કહી દેવું, બાકી મજા ફૂલ આવે હો. બાકી અણી કાઢવા મજા બહુ આવે હો. કીધું કઈ નહીં, એમની મજા આવે.
તારામાં બુદ્ધિ હે કે નથી? તું મને ખાલી એટલું કહી દે ને.
હા ભાઈ, જીગા Don હારે વાત કરે.
અકલ
અત્યાર સુધી કોઈ જીગા Don હારે ઊંચા અવાજમાં વાત નથી કરી હો ભાઈ, તું જી હોય
अच्छा।
તારામાં જાણે કે નથી? તું મને ખાલી એટલું કહી દે ને તારું એડ્રેસ મોકલી દે એટલે કામ થઈ ગયું પૂરું. એને કેમ ખબર નથી પડતી?
એટલામાં પૂરો થઈ ગયો ભાઈ. તું અત્યારે ફોન હાલ હું એડ્રેસ મોકલું તો અત્યારે આવીને મારા ભાઈ હારે ફોટો પાડી જા, ચાલ.
આગળ એડ્રેસ મોકલે એટલે તને આગળ મમરા ભરાઈ જાય કે નહીં? આમાં હું હાથમાં હું બંગડીઓ પહેરી છે, તને પ્રેમની ભાષા કહું, તને સમજ જ પડતી કઈ.
હવે એટલે સમજાવું હે તો મનમાં સમજાવું એમ કે હે વાવડો કઈ.
વાવડો ફૂલ હે, હબાવનો વાવડો હે, તારથી હે ને થાય નહીં કરી જાજે. અને અમારે કરવું હોય ને તો તારું એડ્રેસ મોકલ આગળ.
એ ભાઈ, એ એ કેહુરભાઈ, હય હલો હલો ભાઈ, હલો.
શું છે એડ્રેસ બોલ. હું કર નહીં, તને હું નેટવર્ક નથી આવતું?
હવે ચોખવટ વાળ દઉં, ચોખવટ વાળ દઉં ભાઈ, જીગો Don નથી વાત કરતો ભાઈ, જીગો Don નથી વાત કરતો, GUJJU Vinss વાત કરું છું.
તને કીધું તું તું હું Gujju Vinss વિનિયો.
વિન્યો.
અરે તારી માસીને શું મજા આવી તને આ બધું કરવાની?
મજા યાર આમાં કઈ આવી નથી, પણ આમાં યાર પબ્લિકની બહુ જ કમેન્ટ હતી કે કેહુરભાઈને ફોન કરો, કેહુરભાઈને ફોન કરો. તો આજ મેં હે ને કેહુરભાઈ કિંગને ફોન કરી દીધો.
Video હાલે હે, Video હાલે હે, Video હાલે હે.
હે તો યાર Video હાલે હે યાર, એમને થોડી ને Prank Call કરું.
ગદ્દારી કરી ને વાંધો નહીં ભાઈ, અમારે કોક દી
ગદ્દારી કર બે.
કાંઈ ના ના યાર, કાંઈ ગદ્દારી નથી કરી હો યાર.
છે.
પણ હવે યાર હવે મારા ભરતભાઈ વાળા વિડીયોમાં ઘણી કમેન્ટ હતી, મારા 70-80 કમેન્ટ આવી હતી કે ભાઈ કેહુર કિંગને Prank Call કરો, કેહુર કિંગને Prank Call કરો. તો ભાઈ મેં કીધું હાલો ભાઈ કેહુરભાઈને Prank Call કરી નાખ્યા. હું જીગો Don નથી બોલતો.
એટલે સાચું બોલે કે ડિમાન્ડ હે એટલી?
હા યાર ડિમાન્ડ હે યાર, આ સાચું જ બોલું હું ને યાર, ખોટું થોડી ના બોલું કાંઈ.
जलवा है हमारा यहाँ।
અરે પણ આવું થોડું કરે ભલા મને.
અરે અરે યાર, પણ યાર ડિમાન્ડ હતી, આમાં શું કરવું કે એક્સપિરિયન્સ કયો, કેવી મજા કેવી કઈ.
મજા નહીં, મારો તો બાટલો ફાટી ગયો હતો ખબર જરીક વારમાં.
તો બાટલો ફાટી ગયો હોય તો હવે બીજો એક નવો બાટલો લઈને ફિટ કરી ગયો ટાઢો એવો.
કઈ વાંધો નહીં, બીજું હું એ બાટલાના રૂપિયા મોકલી દેજો ને જરાક. બરાબર ને?
ના ના કાંઈ વાંધો નહીં, તમે તમારે ગાંધીગીરમાં પૂગી જાય તો બરાબર.
ના ના, ગાંધીગીરીમાં પૂગી જાવ, ફ્રી ટિકિટ કરાવતો હોય તો. હા, મારે ભેગું મને દવાનું બહુ મોડું થાય મિત્ર.
ભેહું દોતા હતા.
હા તો યાર તારો યાર આવી રીતના ફોન આવ્યો એ
અરે સોરી યાર, સોરી યાર, દિલથી સોરી યાર, તમારા કામમાં મેં ડિસ્ટર્બ કર્યું એ બદલ. અને thank you યાર કે તમે આવી રીતે મારી સાથે બહુ સરસ મજાની થોડી થોડી ગાળોવાળી વાત કરી એ બદલ.
થોડી નહીં, બહુ જાજી. ગાયરમાં બાટલું મ્યુટ કરી દેજે, બીજું બધું ઠીક.
હા હા, ગાયનું મ્યુટ કરી દઈએ, તમે ટેન્શન લ્યો માં યાર. અને અમારી ચેનલ વિશે કંઈક થોડું ઘણું કહી દ્યો.
અરે ગુજ્જુભાઈ વિન્સની ચેનલ હજી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો યાર તમે કેવા માણસ, ગાંડા માણસ કહેવાય યાર. ફટાફટ સબસ્ક્રાઇબ કરો, તારા માલી કમેન્ટ ઠોકી દેજો.
Thank you એ ભાઈ, દિલથી thank you અને દિલથી સોરી કે ભાઈ તમને ડિસ્ટર્બ કર્યા એ બદલ.
હા ભલે હાલ.
હાથી ભલે હારું, હાલો, કઈ કામકાજ પડે તો કહીજો ભાઈ. હા ભાઈ.
<laughs> તો મિત્રો, તમારી ફરમાઈશ હતી એ મેં પૂરી કરી દીધી કે ભાઈ કેહુરભાઈ કિંગને Prank Call કરો, તો મેં કેહુરભાઈ કિંગને Prank Call કરી દીધો. તો નીચે કમેન્ટમાં જણાવો કે કેવી મજા આવી, અને નીચે હજી કમેન્ટમાં એ પણ જણાવો કે નેક્સ્ટ Prank Call કોના ઉપર કરું. બસ તો આવી જ રીતે આપણે બધા ક્રિએટરોની હણી કાઢતા હોય તો બસ જલ્દી ફટાફટ ચેનલને નવા હોય તો સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો. મળીએ નવા Video સાથે, ત્યાં સુધી બધાને ટાટા, આવજો.